અશ્વિની નક્ષત્રની સંપૂર્ણ માહિતી. આ નક્ષત્રનો સમાવેશ મેષ રાશિમાં થાય છે. મેષ રાશિમાં જીરો અંશથી તેર અંશ વીસ કળ, જેમાં ચાર ચરણ આવે. પ્રથમ ચરણ મંગળ, બીજું ચરણ શુક્ર, ત્રીજું ચરણ બુધ અને ચોથું ચરણ ચંદ્રગ્રહને જોવાતો હોય છે. સમગ્ર નક્ષત્રનો અધિપતિ ગ્રહ વિશ્વોત્તરી મુજબ કેતુ ગ્રહ છે. અશ્વિની નક્ષત્ર પૃથ્વી તત્વ છે. નક્ષત્રનું વૃક્ષ કે વનસ્પતિ કુંચીલા એટલે કે ઝેર કચોડું. નક્ષત્રના દેવતા અશ્વિની કુમાર, જે દેવતાઓના વૈદ્ય છે. વાહન ઘોડો, દિશા દક્ષિણ, ખૂણો નૈઋત્ય. અશ્વિની ઉપરથી હિન્દુ માસ આસો પડેલ છે. જાતિ પુરુષ, રાજસિક નક્ષત્ર છે. કાળા નક્ષત્ર તરીકે ઓળખાય છે. લઘુ ક્ષિપ્ર નક્ષત્ર હોવાથી વેપારમાં વૃદ્ધિ કરાવનાર, ઔષધિના સંશોધન કાર્યમાં સિદ્ધિ આપે છે. તિર્યક એટલે કે સામે જોવું નક્ષત્ર છે. પક્ષીમાં હંસ છે. ધર્મપ્રધાન નક્ષત્ર માનવામાં આવે છે. શરીરમાં બંને પગના ઘૂંટણના ઉપરના ભાગમાં અસર કરતા છે. દેવ નક્ષત્ર છે બ્રહ્માજી. વૈશ્ય એટલે કે વેપારી જાતિ સમૂહમાં છે, જેનો રંગ લાલ લોહી રક્ત જેવો પડે છે. જેના તારાની સંખ્યા ત્રણ છે. તારાની આકૃતિ અહીં જણાવ્યા પ્રમાણે છે. આ નક્ષત્રને શુભ કાર્યો વિવાહ લગ્નમાં લેવાતા નથી. નક્ષત્રથી વ્યક્તિત્વ કે દેખાવ. વ્યક્તિ અતિ સ્વરૂપવાન, શૃંગારી, આકર્ષક, ચાલાક, ધીર પ્રવૃત્તિનો જાતક હોય છે. રોગ, વાયુપીડા, તાવ આવવો, મતિભ્રમ થવો. ઉપાય: દાન પુણ્ય કરવું, ગરીબો અને દીન દુખિયાઓ લોકોની સહાય કરવી, તેમની સેવા કરવી. અશ્વિની નક્ષત્રના ચાર ચરણનું ફળ. પહેલું ચરણ, બીજાની મિલકત કે વસ્તુઓનો ઉપયોગ કરવાની આદત હોય છે. બીજું ચરણ, સમજ્યા વગર કામ કરનાર અણસમજુ. ત્રીજું ચરણ, નસીબદાન ભાગ્યવંત. ચોથું ચરણ, સંતુષ્ટ અને લાંબા આયુષ્યવાળો, આનંદ, ઉત્સાહ અને ખુશી માનનાર જાતક હોય છે. અશ્વિની નક્ષત્રનું નંગ વૈડૂર્યું એટલે કે લસણીપું છે, જેને તેજ પ્રકાશ સમૂહમાં ગણવામાં આવે છે, જે વાયુ પ્રકૃતિ ઉપર રાહત આપે છે. જેને બંને હાથમાં મધ્યમાં કે અનામિકા અને કનિષ્ઠા આંગળીઓ મંગળવારના દિવસે વહેલી સવારે ધારણ કરવું જોઈએ, જેનાથી ફાયદો થાય છે. નક્ષત્રનું ફળ. અશ્વિની નક્ષત્રમાં વાહન ખરીદી કરવાથી ફરીથી પણ વાહન ખરીદવાનો સમય આવે છે. એકથી વધુ વાહન ખરીદી શકાય છે, જેને લગતી નાણાંની પૂર્ણ વ્યવસ્થા થઈ જાય છે. ટ્રાન્સપોર્ટનો ધંધો કરનાર લોકોએ અશ્વિની નક્ષત્રમાં વાહનો ખરીદવા જોઈએ, જેનાથી ખૂબ ફાયદો થાય છે. અશ્વિની નક્ષત્રનું ધાતુ લોખંડ છે. કયા કયા કાર્યો કરી શકાય? પુષ્વન ક્રિયા, ચૌલ ક્રિયા, સુવાવડ માટે સ્ત્રીને મોકલવી, સુવાવડ પછી સ્ત્રીને ઘરે લાવવી, તેને સ્નાન કરાવવું, સર્વશાંતિ કરાવવી, નામકરણ એટલે કે બાળકનું નામ પાડવું, પારણામાં બાળકને સુવાડવું, કાન વિંધાવવા, બાળકને નિશાળે બેસાડવા માટે બાળકને પ્રથમ વખત ઘરની બહાર લઈ જવું, બાળકને પ્રથમ વખત અન્નપ્રાશન એટલે કે ખવડાવવું, નાણાંની આપલે કરવી, દરિયાઈ વાહન ખરીદવું, યંત્રો ચાલુ કરવા, દિશા કે ગુરુ મંત્ર માટે, મકાન જમીન પ્લોટ લેવા કે વેચાણ કરવા માટે સહીઓ કરવી, દુકાનનું મુહૂર્ત કરવું, વેપાર શરૂ કરવા કે સોદા કરવા, માલ ખરીદવા માટે, જમીનમાં બી રોપવા, પ્રયાણ કરવું. નક્ષત્રના અંશ ચરણનો મેષ રાશિમાં સમાવેશ થાય છે. અહીં આ આકૃતિમાં અશ્વિની નક્ષત્રની ખગોળીય સ્થિતિ આપેલી છે. મેષ રાશિમાં સૂર્ય તેરમી એપ્રિલે પ્રવેશ કરે છે. આ આકૃતિને તમે ધ્યાનથી જુઓ. ચંદ્ર સત્યાવીસ દિવસે મેષ રાશિમાં અશ્વિની નક્ષત્રમાં આવે છે. અશ્વિની નક્ષત્રનો સમયગાળો લગભગ ચોવીસ કલાકથી પચીસ કલાક સુધીનો હોય છે. અશ્વિની નક્ષત્રના અક્ષરો ચું, ચે, ચા અને લા આવે છે. એકથી ત્રણ ચરણનો વર્ગ સિંહ છે, જ્યારે ચોથા ચરણનો વર્ગ મૃગ છે. યોની અશ્વ, ગણદેવ, યુંજા પર્વ, નાડી આદ્ય આવે છે. યોગ વિષકુંભ છે. વિશ્વોત્તરી મહાદશા કેતુ ગ્રહની સાત વર્ષની રહે છે. વર્ષ પહેલું માસ નવ ચરણ પહેલા સુધી કુલ મહિના એકવીસ. વર્ષ ત્રણ છ માસ ચરણ બીજા સુધી એકવીસ મહિના. વર્ષ પાંચ માસ ત્રણ ચરણ ત્રીજા સુધી એકવીસ મહિના. વર્ષ સાત શૂન્ય માસ ચરણ ચોથા સુધી કુલ મહિના એકવીસ, જેના પ્રત્યેક ચરણનો ભોગતા એટલે કે ભોગવવાનો સમય દર્શાવેલ છે. દરેક ચરણનો સમયગાળો એકવીસ મહિનાનો એક સરખો હોય છે. લકી રોજગાર, હેલ્થ અને કોમ્યુનિટી છે. વર અને કન્યા ગુણ મેળાપકમાં બંનેનું નક્ષત્ર અશ્વિની હોય તો અઠ્યાવીસ ગુણ આવે છે. અશ્વિની નક્ષત્રની લોક ઉપયોગી માહિતી આ સમગ્ર લેખ દ્વારા આપેલ છે. બિપિનભાઈ જ્યોતિષી પોતે હાલ કેનેડાથી ભારત આવ્યા છે. મુલાકાત માટે અહીં આપેલ એડ્રેસ પર તમે તેમનો સંપર્ક કરી શકો છો. બાવીસ, સંતરામનગર સોસાયટી, નાના કુમનાથ રોડ, નવી રાહુલ હોસ્પિટલ પાસે, Nadiad, આડત્રીસ સાત શૂન્ય શૂન્ય એક, જિલ્લો ખેડા, ગુજરાત. આ લેખ લખનાર બિપિનભાઈ એસ્ટ્રોલોજરનો પરિચય. બિપિનભાઈ ગુજરાત રાજ્યના Nadiadના વતની છે. તેઓ જ્યોતિષ સાથે પિસ્તાલીસ વર્ષથી જોડાયેલા છે. Nadiad એસ્ટ્રોલોજી સોસાયટી સંતરામ જ્યોતિષ જ્ઞાનપીઠમાં તેઓએ સેવાઓ આપેલ છે. તેઓએ આણંદ જાગનાથ મહાદેવ સાઈ જ્યોતિષ આદિત્ય એસ્ટ્રોલોજીમાં સેવા આપેલ છે. તેઓ અમેરિકા, લંડનમાં જ્યોતિષી માર્ગદર્શન આપી ચૂકેલા છે. હાલમાં કેનેડામાં જ્યોતિષને લગતા વિવિધ પ્રકારના લેખો લખે છે અને ત્યાંના ગુજરાતી પેપરમાં આ લેખો પ્રસિદ્ધ થાય છે. આ ઉપરાંત Nadiadની સ્થાનિક લોકલ ચેનલ cns news તેમજ યુટ્યુબ ચેનલ બાદશાહ નિયર you ઉપર પણ તેમના આ લેખો વિડીયો સ્વરૂપે પ્રસારિત થાય છે. તેઓ જન્માક્ષરનું ફળાદેશ, ન્યુમેરોલોજી એટલે કે અંક જ્યોતિષ, સહી ઉપરથી ફળાદેશ, નક્ષત્ર પદ્ધતિ, અષ્ટક વર્ગ, હસ્તરેખા જ્યોતિષીય સંશોધનો કરેલ છે અને જ્યોતિષનો પ્રચાર સેવાભાવે કરેલ છે અને લોકોને પડતી મુશ્કેલીઓ અને તેનું માર્ગદર્શન કરેલ. તેઓ વાસ્તુશાસ્ત્રમાં પણ મહારત ધરાવે છે. તેઓ જ્યોતિષને લગતા તમામ વિષયોના પારંગત છે. આ સાથે સારા ગુણ સાથે જ્યોતિષની અનેક પરીક્ષાઓ પણ તેઓએ પાસ કરેલ છે અને ત્યારબાદ વિવિધ એવોર્ડથી તેઓ સન્માનિત પણ થયેલ છે. સંપર્ક સાધવા માટે તમે બિપિન એસ્ટ્રોલોજર, આઠ October Place, Brampton, Ontario, L six Y O R six, Canada, આ એડ્રેસ પર સંપર્ક કરી શકો છો. આ ઉપરાંત વોટ્સએપ નંબર અઠ્ઠાણું સાત નેવું સિત્યાસી પાંચ અગિયાર પર સવારે દસ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી તેઓનો સંપર્ક કરી શકો છો.